આંગણવાડી કાર્યકરો અને તેડાગરો બહેનોને સરકારી કર્મચારીનો દરજ્જો આપવાની માંગ સાથે આજે પાલનપુરમાં મોટી સંખ્યામાં આંગણવાડી બહેનો એકત્ર થઈ હતી. છેલ્લા કેટલાય સમયથી પડતર માંગને લઈને આંગણવાડી કર્મચારી સભા ગુજરાત દ્વારા આંગણવાડી કાર્યકરો અને તેડાગરો બહેનોએ આંદોલનનું શસ્ત્ર ઉગામ્યું હતું, જેમાં આંગણવાડી કાર્યકરો અને તેડાગર બહેનોને સરકારી કર્મચારી વર્ગ 3 અને 4માં સમાવેશ કરવા માટેની લડત ચાલી રહી હતી. જોકે તાજેતરમાં નામદાર ગુજરાત હાઈકોર્ટે મહત્વનો ચુકાદો આપ્યો છે, જેમાં રાજ્ય સરકારને આદેશ કર્યો છે કે 6 મહિનામાં આંગણવાડી કાર્યકરો અને તેડાગર બહેનોને વર્ગ 3 અને વર્ગ 4માં સમાવી લેવા આદેશ આપ્યો હતો, જેને લઈને હવે રાજ્ય સરકાર દ્વારા આંગણવાડી વર્કર હેલ્પરોને ગુજરાત સિવિલ સર્વિસીસ જનરલ 1969 મુજબ સરકારી કર્મચારી વર્ગ 3 અને વર્ગ 4ને ગણવા અને તેમજ અન્ય લાભના હક આપવા માટે આંગણવાડી કાર્યકરો અને તેડાગરોને સરકારી દરજ્જો ઝડપથી આપવામાં આવે તે માટે સરકાર સામે માંગ કરી છે. જે માંગને લઈને આજે પાલનપુર ખાતે આંગણવાડી બહેનોએ ધરણા યોજ્યા હતા.
આજે નામદાર હાઈકોર્ટે એક અમારી આંગણવાડી બહેનોને ખુશીના સમાચાર અને જે આદેશ કર્યો છે સરકારશ્રીને, એ આદેશ સરકારશ્રી એનું પાલન કરે અને જે સરકારે હાઈકોર્ટે આદેશ કર્યો છે કે આંગણવાડી વર્કર્સ અને કાર્યકરને વર્ગ 3 અને વર્ગ 4માં સમાવેશ કરવો, હાઈકોર્ટના આ ચુકાદાને અમે બધા સેલિબ્રેશન કરીએ છીએ અને આવકારીએ છીએ. નામદાર હાઈકોર્ટનો અમે આભાર પણ માનીએ છીએ. સાથે સાથે સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે આ ચુકાદો સત્વરે લાગુ કરો અને અમારી બહેનોને સરકારી કર્મચારી જાહેર કરો. આ જ ખાસ મુદ્દો હતો. મુદ્દા ઘણા છે, પણ આજનો મુદ્દો માત્ર આ હતો.